નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
મકરપુરા વિસ્તારમાં દબાણ શાખાનો સપાટો, વિવાદ બાદ પોલીસ બોલાવવી પડી. વડોદરાના મકરપુરા વિસ્તારમાં રોડ પહોળો કરવાની કામગીરી ચાલી રહી છે. મકરપુરાના સુશન તરફ જતા મુખ્ય માર્ગ પર વોર્ડ નંબર ઓગણીસની હદમાં આવતો વિસ્તાર હોવાથી આજે કોર્પોરેશનની દબાણ શાખાની ટીમ વોર્ડ ઓફિસર સાથે દબાણ હટાવવા માટે પહોંચી હતી. આ દરમિયાન મકરપુરાથી જીઆઈડીસી તરફ જવાના માર્ગ પર ખૂણે આવેલી એક ફેબ્રિકેશન કારખાનાની જગ્યા મુદ્દે વિવાદ ઊભો થયો હતો. કારખાનાના માલિક અને દબાણ શાખાની ટીમ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. કારખાનાની જમીન બાબતે કોર્ટમાં કેસ ચાલી રહ્યો હોવાના કારણે તેમના વકીલ પણ સ્થળ પર પહોંચી ગયા હતા. સ્થળ પર વોર્ડ ઓફિસર અને વકીલ વચ્ચે પણ ગરમાગરમી જોવા મળી હતી. મામલો વધુ વકરતા પોલીસને જાણ કરાઈ, જેના પગલે પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. કારખાનાની જગ્યા પર કોર્ટ દ્વારા આપવામાં આવેલી નોટિસ લગાવવામાં આવી હોવા છતાં કોર્પોરેશન દબાણ હટાવવા તૈયાર હતું. કોર્ટના હુકમનું પાલન ન થતું હોવાનું જણાવી કારખાનાના માલિકે જેસીબી મશીનની આગળ સૂઈ જઈ આત્મહત્યા કરવાની ધમકી આપતા પરિસ્થિતિ તણાવપૂર્ણ બની હતી. આ ઘટનાના કારણે કોર્પોરેશનની દબાણ હટાવવાની કાર્યવાહી ટૂંક સમય માટે અટકાવી દેવામાં આવી હતી.
વસ્તુ એવી છે કે કોર્પોરેશને વર્ષ બે હજાર અઢારમાં અમને નોટિસ આપી હતી કે આ મિલકત ઉપરથી તમે કબજો ખાલી કરો. ત્યાર પછી અમે કોર્ટમાં આમના વિરુદ્ધ કાયમી સ્થાપન અને હક સ્થાપન માટેની દાવો દાખલ કર્યો છે, જે દાવો હજુ અત્યારે પેન્ડિંગ અવસ્થામાં છે. અને એમાં અમે આ કોર્પોરેશનના અધિકારીઓ વિરુદ્ધ મનાઈ હુકમ માંગેલો છે કે આ મિલકતનો જે લગીન દાવાનો નિકાલ ના આવે તે લગીન આ મિલકતની અંદર એ પ્રવેશી શકે નહીં. અને એ કેસની અંદર એ પોતાના એડવોકેટ મારફતે હાજર થયેલા છે, પણ તારીખોમાં નિયમિત રીતે ગેરહાજર રહીને એ મનાઈ હુકમની અરજીનું કામ આગળ ચલાવી રહ્યા નથી અને અહીંયા ગેરકાયદેસર રીતે મનસ્વી રીતે પોતાનો કબજો, આ જગ્યા છે, આ જગ્યા એમને બતાડવામાં આવે છે,
કઈ જગ્યા આવેલી છે?
મકરપુરા એસટી ડેપો સામે
આ આ મકરપુરા એસટી ડેપોની સામે આ જગ્યાનું ઓગણીસો બ્યાસીનું ગુડવિલના આધારે વેચાણ રાખ્યાનું અમારી પાસે લખાણ છે. અને જે મૂળ જમીન માલિક હતા, જેની જમીન જીઆઈડીસીમાં સંપાદન થયેલી છે અને એમાંથી બાકી પડતી જે જમીન હતી બાકી પડતી જે જમીન હતી એ બાકી પડતી જમીન અમે વેચાણથી રાખેલી છે.
કેટલી જમીન છે ટોટલ આજે?
એક હજાર પાંત્રીસ સ્ક્વેર ફીટ આ જે ટોટલ જગ્યા છે, એક હજાર પચ્યાસી એટલું જે અમારું છે.
એક હજાર પંચ્યાસી.
કોર્પોરેશન જે કામગીરી કરી રહી છે, શું કહેવા માંગશો એમના વિશે?
બિલકુલ ખોટું છે, ખોટું છે, બિલકુલ ખોટું છે.
તદ્દન ખોટી કામગીરી છે, ગેરકાયદેસર અને મનસ્વી રીતે કોઈપણ જાતના ઓર્ડર વિના અને અમને કોઈપણ જાતના વાંધા નોંધ્યા વિના પોતાની કામગીરી કરી રહી છે. જે બાબતે અમારે હાઈકોર્ટમાં રીટ પિટિશન આ તત્કાલીન તમામ અધિકારીઓને કેમ સસ્પેન્ડ નહીં કરવા જોઈએ એ બાબતેની કાર્યવાહી આગળ વધારવાની.
અત્યારે તમે જે માંગણી કરી એમના પાસે?
લેટર બતાવો અમને તો શું
અમે એમને માંગણી કરી કે તમારી પાસે આ જે મિલકત છે તોડવા માટેનો કોઈ ઓર્ડર હોય કે લીગલનો ઓપિનિયન હોય કે કોર્ટનો ઓર્ડર હોય તો અમે અમને બતાવો. તે અમને આપવાની તદ્દન ના પાડી રહ્યા છે અને કહે છે કે તમે તમારી રીતે કરો, અમે અહીંયા અમારું કામગીરી ચાલુ રાખીશું. પણ અમે ખ્યાલ છે કે અમે પોતે તમારી ઉપર મનાઈ હુકમ માંગેલો છે, તો કોર્ટના ઉપર કોર્ટના હુકમ સિવાય ઉપર વટ બીજા કોઈનો હુકમ હોઈ શકે નહીં. એ કોર્પોરેશન હુકમ કરે કે કોઈ બી, અમે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ગયા છે તો સૌથી પહેલો હુકમ ડિસ્ટ્રિક્ટ કોર્ટનો જ માનવો જોઈએ.
તમે વકીલ છો, જ્યારે તમારું નથી માનતા તો આમ જનતાનું કોર્પોરેશન?
હું એટલે જ કહું છું કે આજકાલ આ કોર્પોરેશન જે વડોદરા કોર્પોરેશન એ ખાડામાં લઈ જઈ રહી છે અને લોકોને બી ખાડામાં ધકેલી રહી છે, તો જેના બાબતે આમ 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 નાગરિકે ખૂબ જ અવાજ ઉઠાવવો જરૂરી છે. એડવોકેટ દિનકર ત્રિપાઠી.
ક્યાંથી ક્યાં સુધીનું?
અ, અમને એવું નથી કે અ, અમારી પાસે જે રીમા રોડ પ્રોજેક્ટ શાખા અમારી આવેલી છે વીએમસી ટીમ તરફથી અને રોડ શાખાએ અહીંયા માર્કિંગ કરેલું છે, એ પ્રમાણે આખું તોડવાનું રહેશે.
વકીલ સાહેબનું કહેવું એવું છે કે તમે લેટર નથી બતાવતા એના માટે.
ના, દબાણનો લેટર પણ માનનીય કમિશનર સાહેબની મંજૂરી સહ આવેલું છે અહીંયા. એટલે બાકી સંયુક્ત વીએમસીની ટીમ અમારી સાથે છે અને વર્કિંગ ચાલી છે ચાલી રહ્યું છે.
આ એમની મિલકત પોતાની છે એ રીતે
એવું અમને કોઈ આઈડિયા નથી, પણ અમારી પાસે જે છે લીગલ અભિપ્રાય, લીગલ અભિપ્રાયમાં એવું છે કે બ- બધું તોડવા પાત્ર છે અને હાલમાં કાર્યવાહી ચાલુ છે.
હાલ તમારી પાસે કોઈ એમને બતાવવા માટે લેટર છે ખરો?
છે, અમારી પાસે મંજૂરી છે. હા.
શું નામ છે આપનું?
Jignesh Prajapati, ward officer.
Subscribe now and press the bell icon. Never miss an update.